ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય સુધિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ગૃહે ગૃહે ગોપવધુ કદં વા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ. અસુરસુરમુનીન્દ્રૈરર્ચિતશૈન્દુમૌલે ગ્રથિતગુણમહિમ્નો નિર્ગુણસ્યેશ્વરસ્ય સકલગણવરિષ્ઠા પુષ્પદંતાભિધાનો રુચિરમલઘુવૃત્તે સ્તોત્રમેતચ્ચકાર. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રતે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. ચાલો મિત્રો, આપણે શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવપુરાણની કથા સંભળાવી રહ્યા છે. સૂતજી કે મહામુનિઓ, અગાઉ દૈત્યોથી હારેલા ઇન્દ્ર આદિ સગળા દેવો અમરાવતી તેજી નાસી ગયા હતા અને કશ્યપ પાસે આવી પોતાનું દુઃખ તેમને જણાવ્યું. પિતા કશ્યપે તેમને આશ્વાસન આપી કાશીમાં જઈ શિવલિંગનું સ્થાપન કરી દેવોનું હિત ઈચ્છી પ્રેમથી શિવજીને ઉદ્દેશી તપ કરવા માંડ્યું છે. તેમના દીર્ઘ તપથી પ્રસન્ન થઈ ભોળાનાથ પ્રગટ થયા. વરદાન માગવા માટે કહ્યું ત્યારે કશ્યપે સ્તુતિ કરતા કહ્યું, ભોળા મહાદેવ ભવ દુઃખ કાપો, અન્નપૂર્ણા ભવો દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ દાન આપો, ટાળો માન મદા ગાળો ગર્વ સદા ભક્તિ આપો, દયા કરી દર્શન શિવ આપો, શંભુ શરણે પડી માગું ઘડીએ ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. હે દેવાધિદેવ, આપ દુઃખી દેવોનું રક્ષણ કરો. આપ મારા પુત્ર થઈ અને દેવોને આનંદદાયક થાઓ. મહાદેવજીએ તથાસ્તુ કહી અદૃશ્ય થયા. કશ્યપ પણ આનંદિત થતા પોતાને નિવાસસ્થાને આવ્યા છે. શિવજીએ કશ્યપની પત્ની સુરભી દ્વારા કપાલી, પિંગલ, ભીમ, વિરૂપાક્ષ, વિલોહિત, શાસ્તા, અજપાદ, અહિર્બુધ્ન્ય, શંભુ, ચંડ અને ભવ નામે 11 અવતારો ધારણ કર્યા. કશ્યપના પુત્રો વીર રુદ્રો બળવાન હોય દેવોને સહાય કરવાવાળા થયા. તેમણે યુદ્ધમાં દૈત્યોનો સંહાર કર્યો, દેવોને સ્વર્ગની પ્રાપ્તિ કરાવી. સૂતજી કે મહામુનિઓ, શિવજીનો દુર્વાસા નામે પણ અવતાર થયેલો છે, જેની કથા હું તમને સંભળાવું છું. બ્રહ્માના પુત્ર અત્રિ તેજસ્વી અને તપસ્વી હતા, બ્રહ્મવેતા હતા, બુદ્ધિમાન અને બ્રહ્માની આજ્ઞાને પાળવાવાળા અને અનસૂયાના પતિ હતા. તેમણે ઉત્તમ પુત્રની પ્રાપ્તિ માટે પોતાની પત્ની સહિત વૃક્ષ નામના પર્વત ઉપર જઈ ઉગ્ર તપશ્ચર્યા કરવા માંડી છે. તપને કારણે તેમના મસ્તકમાંથી જ્વાળાઓ પ્રગટ થતા દેવર્ષિઓ, મુનિઓ અને ઇન્દ્ર વગેરે ગભરાઈ ગયા. તેઓ બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્મા તેમની સાથે વિષ્ણુલોકમાં ગયા. બ્રહ્મા અને વિષ્ણુ રુદ્ર પાસે ગયા. તેમણે શિવજીને પ્રણામ કરી પોતાનું દુઃખ જણાવ્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર અત્રિ ઋષિ પાસે ગયા છે અને તેમને કહેવા માંડ્યું કે અમારા અંશથી ઉત્પન્ન થનારા ત્રણ પુત્રો તમારે ત્યાં થશે, તેઓ તમારી કીર્તિ વધારવા વાળા થશે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ્વર અનસૂયાને ત્યાં પુત્ર રૂપે અવતર્યા. બ્રહ્માના અંશથી ચંદ્ર, વિષ્ણુના અંશથી દત્તાત્રેય અને મહેશ્વરના અંશથી દુર્વાસા જન્મ્યા, જે શ્રેષ્ઠ મુનિએ ઉત્તમ ધર્મ ચાલુ કર્યો હતો. દુર્વાસાએ બ્રહ્મતેજની અત્યંત વૃદ્ધિ કરી હતી, તેમજ દયાપરાયણ એવા તેમણે ઘણાઓની ધર્મ પરીક્ષા પણ કરી હતી. દુર્વાસાએ અંબરીશ રાજાની, રાજા રામચંદ્રજીની તથા શ્રી કૃષ્ણની પણ પરીક્ષા કરી હતી. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. હે ભોળાનાથ, સર્વ જગતનું રક્ષણ કરજો, સર્વનું કલ્યાણ કરજો. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ, કાલે વેલા આવજો. શિવ પુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ શાંતિ શાંતિ શાંતિ.